ભાવનગરના ઘોઘા પંથકમાં બન્યો બનાવ. ઘોઘા તાલુકાના ગરીબપુરા ગામે રહેતા એક યુવાનને હડકવા ઉપડતા મૃત્યુ થયું. ઘોઘા તાલુકાના ગરીબપુરા ગામે રહેતા યુવાનને કોઈ પ્રાણી કરડી ગયું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું. યુવાનને આશરે બે માસ પહેલા કોઈ હડકાયું પ્રાણી કરડી જતા યુવાનને હડકવા ઉપડ્યો હતો. સુનિલ બારૈયા નામના યુવાન ખેત મજૂરી કરી ગુજરાન ચલાવતો હતો. યુવાનને હડકવા ઉપડતા પરિવારજનો મુશ્કેલીમાં મુકાયા. બનાવને લઈ યુવાનને એકસો આઠમાં હોસ્પિટલ ખસેડાયો હતો. જોકે યુવાન દ્વારા પૂરતી સારવાર નહીં કરાવતા યુવાનને હડકવા ઉપડ્યો હોવાનું જાણવા મળ્યું હતું. ગામના સરપંચ મગનભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે યુવાનને બે દિવસથી વધારે હડકવા ઉપડ્યો હતો. યુવાનને બે દિવસથી વધારે હડકવા ઉપડતા યુવાન ગામના લોકોનો પણ કરડવા દોડ્યો હતો. યુવાન બેકાબુ બનતા યુવાનને તેના ઘરે દોરડા વડે બાંધીને રાખવામાં આવેલ. યુવાનને વધુ સારવાર અર્થે એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે લઈ જવાયો હતો, પણ યુવાન બેકાબુ બનતા યુવાન કંટ્રોલમાં નહીં આવતા સારવાર મળે તે પહેલા મૃત્યુ થયું. યુવાનને હડકવા ઉપડ્યા બાદનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. જોકે સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો અંગે કોઈપણ પ્રકારની પુષ્ટિ કરવામાં આવી નથી. કોઈ સમગ્ર બનાવ અંગે જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા નોંધ કરી અને યુવાનને લક્ષણો હડકવાના હોવાનું માહિતી આપતા જણાવ્યું હતું. સંવાદદાતા અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, રમેશ સત્યની સાથે.